નમસ્કાર મિત્રો, અમારી ચેનલમાં તમારું સ્વાગત છે. મિત્રો, હવે શનિવારથી શનિદેવની સાડેસાતીનો સમય પૂરો થવાનો છે અને આ સાથે કેટલીક ખાસ રાશિઓના જીવનમાં અદ્ભુત ખુશીઓ આવવાની છે. ભગવાન શનિદેવ હવે આ રાશિઓ પર અત્યંત પ્રસન્ન થઈ ગયા છે, જેના કારણે આ રાશિઓના જીવનના બધા દુઃખ, પીડા અને મુશ્કેલીઓ દૂર થવા જઈ રહી છે. શનિદેવના આશીર્વાદથી આ રાશિઓના જીવનમાં એવી ખુશીઓ આવશે કે તેમનું જીવન સંપૂર્ણપણે બદલાઈ જશે. આ વિડીયોમાં આપણે એ ખાસ રાશિઓ વિશે વાત કરીશું જેણે શનિદેવના આશીર્વાદથી સફળતા અને સુખ મળશે. તેથી આ વિડિયો અંત સુધી જરૂર જોવું, કેમ કે આ વિડિયો આ રાશિઓ માટે ખૂબ જ મહત્વપૂર્ણ છે. વિડિયો શરૂ કરવા પહેલા જો તમે શનિદેવના સાચા ભક્ત હોવ તો આ વિડિયોને એક લાઇક કરો અને કોમેન્ટ બોક્સમાં જય શનિદેવ અવશ્ય લખો, જેથી શનિદેવના આશીર્વાદ તમારા પર વરસશે. સાથે જ જો તમે અમારા ચેનલ પર નવા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકોન દબાવો, જેથી તમને આવી જ માહિતીપ્રદ વિડિયોઝ મળતી રહે. આ વિડિયોને વધુ લોકો સુધી શેર કરવું, જેથી આ સંદેશ અને આશીર્વાદ વધુ લોકોને પહોંચી શકે. હવે આપણે એ ખાસ રાશિઓ વિશે વાત કરીએ જેમના જીવનમાં શનિદેવનો આશીર્વાદ આવી રહ્યો છે. જેમ કે તમે બધાએ જાણ્યું હશે, હિન્દુ ધર્મમાં ઘણા દેવતાઓની પૂજા કરવામાં આવે છે, જેમાં શનિદેવનું નામ મહત્વપૂર્ણ છે. શનિદેવને સર્વોચ્ચ ન્યાયાધીશ માનવામાં આવે છે, જે ન્યાય આપે છે અને ભૂલ કરનારોને સમયસર દંડ આપે છે. તેઓ સૂર્યદેવના પુત્ર છે અને કર્મફળના દાતા છે. તમે જાણીને આશ્ચર્ય પામશો કે મોક્ષ પ્રાપ્ત કરાવવામાં શનિદેવનું ખૂબ મોટું યોગદાન છે. શનિદેવના નામથી ઘણા લોકો ડરે છે, પણ હકીકત એ છે કે શનિદેવ ન્યાય પ્રદાન કરે છે અને તમામ પ્રાણીઓ સાથે સમતુલ્ય વર્તે છે. જેઓ પર શનિદેવ પ્રસન્ન થાય છે તેમના જીવનમાં કોઈ મુશ્કેલી રહેતી નથી, જ્યારે પાપ કરનારા અને બીજા લોકોને નુકસાન પહોંચાડનારા શનિદેવના દંડનો સામનો કરે છે. હવે શનિદેવની કૃપાથી બાર રાશિમાંથી કેટલીક ખાસ રાશિઓ માટે ખૂબ મોટી ખુશખબરી આવવાની છે. ભગવાન શનિદેવ આ રાશિઓ પર પોતાનો વિશેષ આશીર્વાદ વરસાવવાના છે, જેથી આ રાશિઓના જીવનમાં કોઈ જાતની તકલીફ બાકી રહે નહીં. શનિદેવના આશીર્વાદથી આ રાશિઓને અનેક પ્રકારના લાભ, ધન પ્રાપ્તિ અને મોટી સફળતાઓ મળવાની છે, જે તેમનું જીવન બદલાવી દેશે. મિત્રો, આ વિડીયોમાં અમે એ ભાગ્યશાળી રાશિઓ વિશે વાત કરીશું જેમને શનિદેવના આશીર્વાદથી જીવનમાં સુખ અને સમૃદ્ધિ મળશે. તેમની કિસ્મત હવે ચમકવા જઈ રહી છે.
આ યાદીમાં જે પ્રથમ ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કુંભ રાશિ. કુંભ રાશિના જાતકો, ભગવાન શનિદેવની કૃપાથી તમારા જીવનમાં અનંત સુખ સમૃદ્ધિ આવનાર છે. હા મિત્રો, ભગવાન શનિદેવ તમારાથી અત્યંત પ્રસન્ન છે અને હવે તમારા જીવનમાં એવી મોટી ખુશખબરી આવશે જે તમારું જીવન સંપૂર્ણપણે બદલાવી દેશે. કુંભ રાશિના મિત્રો, તમે જે પણ મહેનત કરી છે હવે તેનો મીઠો ફળ તમને મળશે. સાથે જ તમારા અટવાયેલા તમામ કામ ભગવાન શનિદેવની કૃપાથી સફળતાપૂર્વક પૂરા થશે. જે લોકો વ્યવસાયમાં છે તેમના માટે આ સમય અત્યંત અનુકૂળ છે. વેપારમાં લાભ મળશે અને તમારા ધંધા વ્યવસાય દિન પ્રતિદિન પ્રગતિ કરશે. દરેક દિશાથી તમને લાભ મળશે અને કુંભ રાશિના જાતકો માટે ચારેય તરફ ખુશીઓનું વાતાવરણ સર્જાવાનું છે. જે લોકો નોકરીમાં છે તેમને પ્રમોશન અને પગાર વૃદ્ધિના અવસરો મળશે. તે જ રીતે જે લોકો નોકરી શોધી રહ્યા છે તેમના માટે પણ શુભ સમય આવી રહ્યો છે. તમને મનપસંદ નોકરી મળવાના યોગ છે. જો તમારા કોઈ પૈસા ક્યાંક અટકેલા હોય તો તે પણ ટૂંક સમયમાં પાછા મળશે. વેપારમાં આવેલા અવરોધો દૂર થશે અને જીવનમાં ખુશહાલીની લાગણી આવશે. તમારા જીવનમાં નવી ઉમંગ અને આનંદની અનુભૂતિ થશે. ભગવાન શનિદેવની વિશેષ કૃપા આ સમય તમારા પર છે. કુંભ રાશિના મિત્રો, આ સમય તમારા માટે છે. તેનો પૂરો લાભ લો અને આ અવકાશને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે બીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે વૃષભ રાશિ. વૃષભ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવનો આશીર્વાદ નવી આશાઓ લઈને આવી રહ્યો છે. તમને ટૂંક સમયમાં કોઈ શુભ સમાચાર મળવાના સંકેત છે. તમારું શ્રમ હવે તમે પૂર્ણ પુરસ્કાર રૂપે મળશે અને તમારું આર્થિક સ્થિતિસ્થાપકતા સુધરશે. તમારા અટકેલા કામ ઝડપથી પૂરા થશે. પરિવાર અને જીવનસાથીનો સહકાર તમારા માટે ખૂબ જ ઉપયોગી સાબિત થશે. તમારી મીઠી વાણીના કારણે બધા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. ધન સંબંધિત સમસ્યાઓ સમાપ્ત થશે અને તમને નવી ઊંચાઈઓ સુધી પહોંચવાનો અવસર મળશે. ભગવાન શનિદેવની ખાસ કૃપાથી તમારું જીવનનો દરેક ક્ષેત્ર, સામાજિક કે વ્યાવસાયિક, સફળતાથી ભરેલું રહેશે. આ સમય તમારું જીવન નવા માર્ગે સ્થાપિત કરવાનો છે. આ યાદીમાં જે ત્રીજી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મેષ રાશિ. મેષ રાશિના જાતકો માટે આ સમય ખૂબ અનુકૂળ સાબિત થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારું માનસન્માન અને પ્રતિષ્ઠામાં વધારો થશે. સમાજમાં તમારી પ્રશંસા થશે અને તમારા અટકેલા કામ ઝડપથી પૂર્ણ થશે. તમને જીવનમાં નવી સફળતાની તક મળશે, જેનો લાભ લઈને તમે તમારી પ્રગતિ કરી શકશો. તમારા આવકના સાધનોમાં વધારો થશે અને ધન લાભના ઘણા અવસરો મળશે. ઘરમાં શાંતિ અને સુખ સમૃદ્ધિનું વાતાવરણ રહેશે. જો તમે નવું ઘર કે વાહન ખરીદવાની યોજના બનાવી રહ્યા હો, તો આ સમય તમારા માટે લાભદાયક રહેશે. શનિદેવની કૃપાથી આ સમય તમારા પક્ષમાં છે. આ અવસરનો પૂરતો ઉપયોગ કરો અને નવા શિખરો સર કરો. આ યાદીમાં જે ચોથી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે ધનુ રાશિ. ધનુ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવના આશીર્વાદથી નવી ખુશીઓ અને સફળતાના દરવાજા ખોલશે. તમારું શ્રમ હવે સફળતાથી ભરપૂર થશે અને અટકેલા કામ પૂર્ણ થશે. પરિવાર અને મિત્રોના સંપૂર્ણ સહકાર સાથે તમારું જીવન સુખદ રહેશે. ધનુ રાશિના જાતકોને ધન લાભના અનેક અવસરો મળશે અને આર્થિક સ્થિતિ સુધરશે. વ્યવસાય અને નોકરી બંને ક્ષેત્રોમાં મોટી સફળતા મળશે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિના શક્તિશાળી યોગ છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારી બધી મુશ્કેલીઓ દૂર થશે અને જીવનમાં ખુશીઓની ભરમાર થશે. આ યાદીમાં જે પાંચમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે સિંહ રાશિ. સિંહ રાશિના જાતકો માટે ભગવાન શનિદેવનો આશીર્વાદ એક વરદાન સમાન છે. આ સમય તમારા માટે અત્યંત શુભ છે. તમને સમાજમાં માનસન્માન અને પ્રતિષ્ઠા મળશે. સાથે જ નવા અને ઉત્તમ અવસરો તમારું જીવન બદલવાના દરવાજા ખોલશે, જેનાથી તમારું જીવન વધુ સકારાત્મક બનશે. વ્યવસાયમાં વૃદ્ધિ થશે અને ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. નોકરીમાં રહેલા લોકોને પ્રમોશન અને પગાર વૃદ્ધિના યોગ છે. સિંહ રાશિના જાતકોને ધન લાભના અનેક અવસરો મળશે, જેનાથી તેમની આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેઓ આનંદનો અનુભવ કરશે અને ઘરમાં ખુશીઓનું પ્રમાણ વધશે. ભગવાન શનિદેવની અસીમ કૃપાથી તમારું જીવન નવી સફળતાઓથી ભરાશે. આ સમય તમારા પક્ષમાં છે, તેથી આ તકનો સંપૂર્ણ ઉપયોગ કરો. આ યાદીમાં જે આગળની ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મિથુન રાશિ. મિથુન રાશિના જાતકો, ભગવાન શનિદેવની વિશેષ કૃપાથી તમારા જીવનમાં મોટો બદલાવ આવવાનો છે.
આવનારા સમયમાં તમને નોકરીમાં પ્રમોશનનો લાભ મળશે, વ્યવસાયમાં અચાનક લાભ થશે અને તમારી આર્થિક સ્થિતિ મજબૂત બનશે. જે પણ અધૂરા આર્થિક કામ હતા તે હવે પૂરા થઈ જશે. પરિવારમાં શાંતિ અને સુખનું વાતાવરણ રહેશે અને તમને કોઈ મોટી ખુશખબરી મળી શકે છે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા કામ સફળતાપૂર્વક પૂરા થશે. વ્યવસાયમાં અપ્રત્યાશિત લાભ અને અચાનક ધનપ્રાપ્તિના યોગ બનશે. તે ઉપરાંત જે લોકો નવું વાહન કે મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છે તેમના માટે આ સમય અનુકૂળ છે અને તેમની યોજના સફળ થશે. સંતાન પ્રાપ્તિની ઈચ્છા ધરાવતા લોકોને પણ શુભ સમાચાર મળશે. આ શુભ ઘડીમાં પરિવારમાં ખુશીઓનું વાતાવરણ રહેશે. મિથુન રાશિના જાતકો, એવું કહેવું ખોટું નહીં થાય કે ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારું સમય સંપૂર્ણપણે અનુકૂળ છે. આ અનમોલ સમયનો પૂરો ઉપયોગ કરો અને તેને વ્યર્થ ન જવા દો. આ યાદીમાં જે સાતમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે મકર રાશિ. મકર રાશિના જાતકો માટે આ સમય ખૂબ જ ખાસ છે, કેમ કે ભગવાન શનિદેવની ખાસ કૃપા તેમની પર બની રહી છે. આથી તમારે જીવનમાં ધન લાભના યોગ બનશે. આ સમય તમારું વ્યવસાય અને નોકરીમાં પ્રગતિ લાવવાનું સંકેત આપે છે. જેમને નોકરીમાં પ્રમોશનની આશા હતી અથવા વિદેશ જઈને નોકરી કે અભ્યાસ કરવા માંગતા હતા, તેઓ માટે આ સમય અનુકૂળ છે. વ્યવસાયમાં પણ વેપારીઓને મોટો લાભ થશે, આવકના સાધનોમાં વધારો થશે અને તમે તમારા તમામ કામ સફળતાપૂર્વક પૂરા કરી શકશો. ભગવાન શનિદેવની અસીમ કૃપાથી તમારા જીવનની તમામ મુશ્કેલીઓ સમાપ્ત થશે અને ખુશીઓની નવી યુક્તિ શરૂ થશે. આ યાદીમાં જે આઠમી ભાગ્યશાળી રાશિ આવે છે તે છે કન્યા રાશિ. કન્યા રાશિના જાતકો માટે ખુશીની વાત છે કે ભગવાન શનિદેવની ખાસ કૃપા તેમના પર બની રહી છે. આ સમયે તમને માત્ર ધન લાભની સંભાવનાઓ જ નહીં પરંતુ તમારા વ્યવસાયમાં પણ અસાધારણ વૃદ્ધિના યોગ બની રહ્યા છે. નોકરીમાં રહેલા લોકો માટે પ્રમોશન અને પગાર વૃદ્ધિ જેવી ખુશખબરી મળવાની સંભાવના છે. તે ઉપરાંત જે લોકો વિદેશમાં નોકરી કરવાનું અથવા અભ્યાસ કરવાનું સપનું જોઈ રહ્યા છે તે સપનું હવે સાકાર થઈ શકે છે. વ્યવસાયમાં રહેલા કન્યા રાશિના જાતકોને લાભદાયી તકો મળશે, જેનાથી તેમના નફામાં વધારો થશે. જેમને સંતાન પ્રાપ્તિની ઈચ્છા છે તેઓ માટે પણ આ સમય શુભ રહેશે.
તમારા ઘરમાં ખુશીઓનું વાતાવરણ રહેશે અને તમારા પ્રેમ સંબંધો મજબૂત બનશે. જો તમે નવું વાહન અથવા મકાન ખરીદવાની યોજના બનાવી રહ્યા છો, તો તમારી આ યોજના સફળ થશે. ભગવાન શનિદેવની કૃપાથી તમારા બધા અધૂરા કામ સફળતાપૂર્વક પૂર્ણ થશે. તે ઉપરાંત તમને ધન લાભ અને અનેક સફળતાઓ પ્રાપ્ત થશે, જેનાથી તમારું જીવન સુખમય અને સમૃદ્ધ થશે. ભગવાન શનિદેવના આશીર્વાદથી તમારી બધી ઈચ્છાઓ પૂર્ણ થશે અને તમે જીવનમાં નવી ઊંચાઈઓને સ્પર્શશો. આ એ ભાગ્યશાળી રાશિઓ છે જેમને ભગવાન શનિદેવના આશીર્વાદથી અસીમ સુખ અને લાભ પ્રાપ્ત થવાના છે. આ રાશિના જાતકોના જીવનમાં હવે માત્ર ખુશીઓ જ ખુશીઓ રહેશે. ધન લાભ, મોટી સફળતાઓ અને જીવનના દરેક ક્ષેત્રમાં પ્રગતિ તમારા હાથમાં આવશે. મિત્રો, ભગવાન શનિદેવના આશીર્વાદ સૌ પર રહે અને સાચા મનથી જય શનિદેવ કમેન્ટ બોક્સમાં જરૂર લખો. સાથે જ આ વિડીયોને લાઇક અને શેર કરવાનું ભૂલશો નહીં.